મમ્મી ટેપ પટ્ટી દે તો લીલો લીલાનો બોલ.
મેં હું નહીં દોરી બાંધી કપડા હુકવવા.
ગઈકાલે હેતાંશ સાથે ઘણી વાતો કરી, મજા આવી ગઈ. હેતાંશ અહીંયા ગઈકાલે જાજી વાતો કરી હે
મમ્મી ટેપ પટ્ટી દે ની.
વ્લોગમાં એન્ડિંગમાં હેતાંશ સાથે અમે સુવીને ત્યારે વાતો કરવી ને એ હમણાં લઉં છું અને બધા જોયું ગમે છે. તમે તે બ્લોગ છેલ્લે સુધી જોજો ને તો એ પાર્ટ તમને જોવા મળશે. બાકી વરસાદ છે ફૂલ, બે દિવસથી જાજો છે. એમાં ગઈકાલ રાત્રે બહુ પડ્યો, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. અને દેશમાં આજે અમારે કપાસિયા સોંપાય છે, અમારે નહીં પણ ફાસરિયામાં સોંપાય છે, ત્યાં વરસાદ નથી.
ફૂલ લેવો આ જમીન થાય.
રેડી દાદા? દાદા સવારે ભાખરી ને એવું નહીં ખાય, ચા ને ગાંઠિયા બસ. અમારે એમ
હાલ આ તકલીફમાં બંધ
કેમ?
કપડા હુકવવા.
હવે હું ઉપર ન જાઉં, હું તો પડું.
હું તો પિનલને કહું છું.
ઓકે. ના ન પડે. ગાઈઝ, અમારી બાજુ આ ખાડી આવી ને એ આ બાજુ છલકાઈ ગઈ છે અને આના બેઝમેન્ટમાં બધે પાણી ભરાઈ ગયા છે અને રોડની ધારો ધાર પાણી જાય છે. હવે વધશે એટલે આવશે. ઘરમાં ભાઈ જેટલા લીરા બાંધીને દોરી તરીકે યુઝ કરતા હતા એ બધું કાઢી નાખ્યું અને બધી નવી દોરી કરી નાખી. જો લીરા બીરા બધું કાઢી નાખ્યું, ઘર કરી દીધું નવું.
નીચે નીચે
હે નીચે તે
નીચે પાણી કલરની દોરી બાંધી રૂમમાં દેખાય.
દેખાય નહીં એવી, ભલે દોરી ન દેખાય પણ કપડા હુકાતા હોય દેખાય એ.
એ ભલે ને દેખાય પણ ખરાબ તો લાગે ને પછી જયારે હુકાઈ ગયા હોય ને લઈ લીધા હોય ત્યારે.
હા હા. બાકી જો અહીંયા આ દોરી નવી નાખતી હતી
ચોમાસામાં પંદર દિવસ જ રૂમમાં હુકવવાના હોય, બાકી તો એટલો તડકો નીકળે જ તે.
અને
પછી વાર વાર છોડવીને મૂકવીને એવું થાય કે
અને આ નાડા બાંધ્યા નવા.
આ દવા આ
<laughs> ચાલ છે બિંદી.
રચ્છી ભીંડી
એટલે બધું જો આ બધો લીરો જેટલો હતો ને એ બધો કાઢી નાખ્યો, લીરો અને પાઇપ અને આના ઉપર કપડા હતા.
બાબા મારે તો કાંઈ નહીં લઈ લે.
હાલો હવે પેલા જમી લેવી પછી કરજો.
તમે જમી લો જાઓ.
હાલો હાલો, ખાવું તો પડે ને.
ના ના, અમારા વરસાદ નો હોય ને ત્યાં કામ પૂરું કરવું છે.
એટલી બધી ઊંચી તો નહીં આવે.
ખાધેલો હોય તો મજબૂત ગાઈડ મરાવે. એ હા, ન્યા અમે છે ને હિંચકા હાટું ઓલું કર્યું હતું, ખાટ મૂકવી હતી પણ પછી કે મેળ આવ્યો નહીં. એમાં એવું થાય ખાટ અહીંયા મૂકવી ને તો આમ પછી ઓલી બાજુ જવું જવાય નહીં,
હું
ઊંચું ન થાય, કપડા ઉકા નીચે વી આવે.
ના પપ્પા નીચે આવશે બને ને એટલું.
પાંચ દોરી અહીંયા, ત્રણ દોરી ન્યા. આની અંદર બતાવું, આની અંદર ત્રણ દોરી છે. હવે તમને ઘરની અંદરની દોરી ગણાવું. બે દોરી અહીંયા અને ત્રણ દોરી અહીંયા.
ફોન નંબર
આઠ જણા છે એમ ઘરમાં અને આટલી દોરી કોમન હોવી જ જોઈએ. એટલે આઠ, એટલે આઠ અમે, પછી અમારે નીચે રે એ લોકોની દોરી લાગે. મમ્મી દોરીનું હવે નહીં ઘટે કે હજી ઘટે?
અનેક ઘટે.
હવે નહીં ઘટે ને?
ગાંઠ બંધાઈ ગઈ.
હજી એવું લાગે મારા બેડરૂમમાં એમ
બંધી છે ને કોને બંધી હતી તો એ થાય ને બીજે બંધી હતી.
લીરા બાંધ્યો. હમ
બસ ત્રણ દી ના કપડા જ ભેગા છે એટલે તો કાંઈ
કેમ કાલે એમ હોય કે વરસાદ રહી પછી ધોવું?
નહીં ધોવું નહીં, હુકાતા ફેરવવા જાય તો કપડું હુકાઈ ત્રણ ત્રીજો દિવસ છે આજ, એટલે ભેગા છે બધા.
હા, એમ થાય. હા, હવે આ સારું કરી દીધું, પંખા શરૂ કરી દીધા એટલે ઘાણ નીકળતા જાય. બે રૂમમાં પંખા શરૂ છે. ગાઈઝ, અમારી સોસાયટીમાં પાછળ પાણી જોવો તમે.
હવે જવાનું.
હેતાંશ, થોડુંક વધશે ને પાણી તો પુલ ડૂબી જાય, પછી આપણે મોટા વરાછા નહીં જઈએ એકવી.
હા,
જો અહીંયાથી અંદર વી આવશે પાણી. આ જનરેટર અહીંયા મૂકવાના છે.
હાલો ને.
જનરેટર ને પણ સબસ્ટેશન આજે અહીંયા છે ને આખું, એ આખું અહીંયા મૂકી નવું કરવાના છે.
કેમ કેમ
હે, એમ જ.
હાલો ને, મોટી છે.
ક્યાં જવું છે? હાલો તે જ આવી. પાણી નહીં આવે ને?
હા, નો આવે ને તો તમને ડોલેથી કાઢવાનું અને તમને અને છોકરીઓને.
પાણી નહીં આવે ને? ઓ કેમ? વાહ વાહ.
બાથરૂમ સાહેબ ગયા તો વિલાસબેન ઘેરે તે આવતા તા ઊન બા, તે
હા,
લે બીજી લેવા આવું પડશે મારે.
છોકરાઓ બધા કે ખોખર ચિંતનના મમ્મી આવ્યો, ખોખર ચિંતનના બા છે, આ એ બા છે, એક બધા રમતા જ બધા એમ કેવા.
આમાં જોતા કઈ રીતના હોય,
પછી એક બેન કે લ્યો મારા છોકરાને
હું
આ કઈ રીતના દેખાવ હોય?
બોલાવો, રોજ તમારા મીડિયા જોવે છે ને ચિંતનને બોલાવો રોજ.
મને નથી ખબર, ઓટોમેટિક છે.
પછી એમ છોકરો લેસન કરતા કરતા અમને મળવા આવ્યો, મને ને બાને.
આ દેખો,
એ બટન હું કામ દબાવો છો પણ?
અને અત્યારે મોજ છે થેપલાની, દહીંની સાથે મરચા છે. લાઈવ મરચા જો મમ્મી ઠેલીમાંથી કાઢતા જાય. અને હેતાંશને છત્રી એને જે નવી લીધી ને એ કેવા પેલી ને નહીં, ચાલો જમી લઈએ. અને જયમાં પછી છે આ મોહનથાળ અને લાડવી છે બે જાતની.
આ તો હું કોઈ નહીં
હા હા, તીતા તું ખાજે. હાલ આ
એ જેમ ખાવું એને ખાલી આ ખાવું તો પપ્પાને દે.
એ લઈ લઉં તો હું એક. અને મને
એ બહુ ગળી છો ભાઈ. એને કટ ટુ કટ રાખવાના હોય એટલે ધક્કો લાગે ને તો એને સપોર્ટ રહે.
આવ નાની જેવી પોલીસ ની બંદૂક હોય ને એ અંદર નાખી
શેમાં?
એસપી મોટીમાં.
મોટી બંદૂકમાં નાની બંદૂક નાખી હોય એવું ન હોય.
એવું જ હોય
તને કોણે કીધું?
મને ખબર છે
પપ્પા. આર્મી મોલી આવે, સ્નાઈપર તો આવે
કેવી આવે ને પાંચ કિલોમીટરની રેન્જ આવે.
એટલે
અહીંથી તું ગોળી છોડ ને પાંચ કિલોમીટર સુધી જાય, બહુ બધે સુધી જાય. પણ એના માટે તારે છે ને ત્રણ થેપલા ખાવા પડે, ચા દૂધ પીવું પડે, ગોળ ખાવો પડે હારે તો, નકર ત્યાં બસો મીટર જ જાય, આગી ન જાય.
એમ
એમ જેવો આપણે ખોરાક હોય ને એ પ્રમાણે આગું જાય.
પણ એમ કેમ એમ પ્રમાણે નાની છે એટલે આગી જાય.
હા હા, આપણે વજન જ ન ઉચકી એકવી. બંદૂક પંદર કિલો હોય,
કેટલો કેટલા આવે અને નાનીનું
નાની નો બે કિલો હોય.
નાનીનું ઉપાડી શકું ને સૌથી નાનીનું
સૌથી નાની નો તો રમકડા ની આવે, એ તો વીસ ગ્રામ ની આવે. તારે કેવી લેવી છે એ મને કે. એવડી લેવી છે ને તો કેટલા થેપલા ખાવા પડે ચિંતન?
બે ખાવા પડે.
બે કે ત્રણ ખાવા પડે. ત્રણ થેપલા ખાઈ જા તો
ત્રણ નહીં,
આ તો બે તો પાક્કા.
બે ને તે અત્યારે કેટલા ખાધા? એક આપો, હાલો એક આપો તો.
એક આખું એક અડધું એક અડધું એક જ ખાય.
હા, એક અડધો આપી દેતા, એક અડધો આપી દે.
દોઢ ખાય હું, દોઢ.
હા, હમણાં આપે છે, અડધો આપે છે. હાલો, આ ખાઈ જાય એટલે છે દોઢ કિલોની બંદૂક તો ઉપાડી એક તો.
દોઢ કિલો ને કેવી આવે સ્નાઈપર બતાડો.
આવડી એવી આવે,
સ્નાઈપર કેવી આવે?
એવડી એવી આવે.
હા પણ બતાડો.
એ એમ નો જોવા મળે જ્યાં સુધી આર્મી નું લાયસન્સ નો આવે ને.
હા પણ ફોનમાં જ બતાડો. હા પણ ફોનમાં જ વિડીયો બતાડો.
ફોનમાં નો આવે, ફોનમાં નો આવે.
વિડીયો આવે જ ને.
એ ખોટી બંદૂકો હોય.
લાવો.
પેલા ખાઈ લે, પછી પેલા ખાઈ લે.
નહીં લાવો.
નહીં, ખાતા ખાતા ફોન નો જવાય, ટ્રેકિંગમાં આવી જાય.
તો બતાડો.
જો હીરો કેમેરો જો.
તમે હોય ફોન
અમે મારી સા થાળી નાખી,
હા, તે ખાઈ લે ને ભાઈ, તું આ ખાઈ લે.
સા થાળી નાખી હેઠો પેલા.
હાલે ગરમ આપું, લે લે આપું ગરમ.
આર્મી વાળા લોહી પીવી લોહી.
કેમ એમ કે છો?
તાર જેટલું નહીં,
લોહી લગન કર ને પછી તાર વાઈફ પીએ તારું.
તાર જેટલું નહીં.
પત્ની હોય ને પત્ની, એ લોહી પીવે તો એ લોહી નહીં તો નહીં,
ઈ લોહી નહીં, જાનવરનું. આદિવાસી લોકો પીવી.
કોઈ ન પીવે.
આદિવાસી નો વિડીયો એવો હતો
એ તો અહીંયા ન હોય, આમ આફ્રિકાના જંગલમાં હોય, બીજા દેશના હોય.
પણ એ પીવે લોહી.
એ પેલા પીતા, હવે કોઈ નથી પીતું.
જૂનો વિડીયો હોય
પેલાના વિડિયા હોય,
ઓગણીસો ની સદીમાં.
જયારે થેપલાની શોધ નહોતી થઈ ને ત્યારે બધા પીતા.
સ્વાદલા
શોધ એટલે તું
શોધ એટલે એને શું કહેવાય હવે, મારે જન્મ નતો થયો.
જન્મ ન થયો. કોઈ મને આવતો નહીં, કોઈને આવડતું નહીં.
અને હવે તો આમાં જો તલ નાખે, લસણ નાખે ને કેટલું પાલક, ધાણા ને બધું ઘણું બધું નાખે.
ધાણા બધું પાલક તો રસોડું
તો હરકો ફટાફટ જમી લે, આઈ મારે ફિનિશ થઈ ગયું છે. જો
પાલક ના થેપલા અલગ આવે, ના થેપલા અલગ આવે.
પાલકના પરાઠા આવે હતા અલગ.
આવે થેપલા પાલક ના ખબર પડે.
હા,
હેતાંશ બધું ફિનિશ કરી જાય ને તો જ એને આર્મીનું લાયસન્સ મળવાનું છે, તો જ બંદૂક આપશે, નકર નહીં આપે. એટલે તારે જો આર્મી બનવું હોય તો તું ખા, નકર
અરે પાણી પીવું.
મેં આવ્યા છે અહીંયા જગાત નાકા પાસે.
અરે બસો ડૂબી ગઈ આખા આખા ટાયર.
ક્યાં
કટોકટ આવવા માંડ્યો પાણી એન્જિન ઉધી. હાલો એન્જિનમાં નહીં ને, નકર એન્જિન નું ઓલું બગડી જાય.
કઈ જો અહીંયા બસ ડૂબી ગઈ.
ફોન વાગા કરે મને ને ગાડી તો
હવે આ બસો નીકળતા બહુ વાર લાગશે.
નાવા જાવું તમને
નહીં નહીં, હાલો આગળ જઈએ પાણી જોવા.
તૈયાર કરવાનું, તૈયાર જેટલી મોજ લેવી એટલી કરવાની.
નહીં, મોજ નથી લેવી.
હાલ મૂકી દે.
આ બાજુ અહીંયા છે ને પતરા મારી દીધા છે અને આ બધા રસ્તામાં પાણી છે. આમે જેસીબી જો કઈક કામ કરે છે, જાય છે. આ જો એક અહીંયા ફોર વ્હીલ આવી.
ફોર્સ કેટલો છે આમ?
મમ્મી ત્યાં પોલીસ છે.
કેમ રસ્તો ચાલુ?
એમ શરૂ એટલે કોક આવી જાય પછી એને બહાર તો નીકળવું.
ઓય ત્યાં પોલીસ છે. ઓય આમ પોલીસ છે.
જો ફોર વ્હીલ આવી ગઈ, પાણી ઉતરી ગયું ઘણું. આ સોસાયટીમાં પાણી છે, પેલી ગાડી ડૂબી ગઈ ને એટલું, પણ હવે કેમેરામાં નહીં દેખાય.
બતાડો બતાડો.
લે આ બધા ઊંચો કરું.
ગાઈસ, તો આ બાજુ ફૂલ રસ્તા ઉપર પાણી આવી ગયું છે, ખાડીનું પાણી રોડ ઉપર આવી ગયું છે. અને અત્યારે બધા ટુ વ્હીલ છે ને બીઆરટીએસ ના રોડ થી ચલાવે છે. જો આ બધું ડૂબી ગયું છે.
આને માપા આવડો
આ
અમે જો ઓલી સોસાયટી આખી ડૂબી ગઈ.
અમે આખી સોસાયટી ડૂબી ગઈ છે. જો શુભમ શુભમ પાર્ક, હા જો
શુભમ પાર્ક
ઓલે આખે ગુડ.
ઓ ઓલી ફોર વ્હીલ જો આખી પાણીમાં, ખાડીમાં.
ગાડીમાં પાણી જાય જો સ્પીડ.
ફોર્સ બહુ છે, ફોર્સ જોરદાર ફોર્સ છે.
કેટલું પાણી છે હેતાંશ?
કેવા બરવડિયા જાય.
આ દુકાન બધે પાણી હશે ને અંદર?
હા, બધી દુકાનોમાં પાણી ભરાઈ ગયું હોય. આ તો બધો બહુ આમ નીચો વિસ્તાર છે, ઊંડાણ વાળો, એટલે બહુ પાણી ભરાણા છે.
ઓલા ની ઓલી દુકાન નથી આવી ગયું જોવો.
શટરમાં અંદર ઘરી ગયો હેતાંશ.
હવે તો હવે ઘરે કેમ જતા હોય? આ લોકોની દુકાન નો ખોલાય ને.
નહીં, હવે ન ખુલે દુકાન.
આપણે ઓફિસ છે મેં ને તો હારું ઓફિસ તમને દાવા ન મળે.
નહીં, આમાં પાણી નથી ભરાણું ચિંતા, આમાં પાણી નથી ભરાણું, એક ટીપું પાણી નથી.
આમાં નથી. આ જોન પણ અહીંયા કેવી સિમેન્ટની દિવાલ,
થોડુંક છે
અહીંયા મસ્ત એને આખો છે ને પાળી બનાવી દીધી છે, એટલે પાણી અંદર ઓલી બધું જાય નહીં ને, ઓપ્શન જ ન રાખ્યો.
એટલે આવવાનું કઈ ઓપ્શન જ નથી.
આ લોકોનું કામ કરે.
પણ ઈ
બધાના ઘરમાં પાણી ઘરી ગયું, પણ ઓલા ના બિલ્ડરની સાઈડ ઉપર પાણી ન ગર્યું.
ન કરે. પણ ઈ
ઓહો, હજી તો મેન તો અહીંયા આવે છે. જો આમાંથી ગાડી હાંકવાની છે.
ઓહો, એ નીકળી જાય ને.
હાલો હાલો, નીકળી જાય.
હવે મારા પૈસા ચડાવવા દો.
હાલો
ભાઈજાન ચડાવી દે.
સાઈડમાં હતું, મજા આવે.
હા હા
તારે આગળ આવું છે તો આગળ આવીએ, મજા આવશે. લે તને
કેમ
નહીં નહીં, હવે નથી આગળ આવું.
દેખાય, એને દેખાય બધું.
કેમ
ઓ બાપરે,
ચાલુમાં ફેરવો. ચાલો, જો આ રિક્ષા બંધ થઈ ગઈ છે. આ ગાઈસ પાણી છે ને ઉતરી ગયું.
પાણી ઉતરી ગયું, નકર ઘણું હતું ને.
અને હા, અમારું ઘર અહીંયાથી છે ને ત્રણસો મીટર દૂર જ થાય હો, બહુ આગો નથી.
ઓ
એ હોય આ તો સાયલેન્સરમાં
ઓહો, હવે તો ત્યાં સાઈડમાં બહુ હાઈકમાં વચ્ચે હાઈક ધક્કો કોણ મારશે? જો આ સોસાયટીમાં પાણી, આ સોસાયટીમાં પણ પાણી.
પેન્ટ ભીનું થઈ ગયું.
હવે
પેન્ટ ભીનું થઈ ગયું,
હું છે પેન્ટ ભીનું થઈ ગયું.
પેન્ટ ભીનું થઈ ગયું, ચડ્ડી ભીની થઈ ગઈ.
મારી ટટી નથી પીધી.
તું બચી ગયો.
હેતાંશ, કેવું લાગ્યું પાણીમાં?
મારા આખા ચંપલ ભીના થઈ ગયા.
ચપ્પલ ભીના થઈ ગયા?
જો હજી છે ને અહીંયા પાર્કિંગ બતાવું, એ પાર્કિંગમાં ફૂલ પાણી આવી ગયું, બધી ફોર વ્હીલર ડૂબી ગઈ છે.
હા, બેઝમેન્ટમાં,
નહીં, અહીંયા પોપડામાં
પોપડામાં
હા બસ છે ભાઈ.
ભાભીની તો અલગ રસ્તે વહી ગયા, પણ તમને અહીંયા દેખાડું.
અહીંથી દેખાશે.
અવનીલી આયા, અવનીલી હતા.
અવની નહીં હતા.
ઓલા વચ્ચે રોડે
જો લે પાણી ઉતરી ગયું અહીંયા.
હા, તે કઈ થોડું રે.
જોવા
બહુ બધી જગ્યાએ પાણી ભરાયા. પછી ત્યાંથી અમે કેન્દ્રમાં ગયા હતા, કેન્દ્ર પતાવીને અત્યારે ઘરે આવ્યા અને થોડીક વાર બેઠા હતા.
જોવા કાકા,
હા, હું જોવાનું શું હતું
જોવાનું બતાડો.
તો બતાવો બતાય.
જોવા
અરે વાહ વાહ, એવી રીતના હવામાં રહે એમ ને.
હમ આ
ગઈકાલ તું કરતો હતો ને તે મેં જોયું તો બહુ મસ્ત રીતના રે.
હવે નીકળી જાય છે પણ પછી આમ
એ એવું મળે હું તું હું કેમ દુકાને જઈને આમ દુકાને લેવા જાય કંઈક નામ તો એનું હોવું જોઈએ ને કે આવું લેવું છે તો.
મામા ઘરેથી લેવો. મેં લીધું નથી. મામા ઈડું નત ગમતું ને તે એનું લેતો એવો મામા ઘરે
હા, એને ગમતું જ હોય.
નહોતું ગમતું, એને જ મને કીધું લઈ જાઓ એટલે લઈ
ચાલો તે હવે હુવા જઈએ, પછી હેતાંશ સાથે વાતો કરીએ થોડીક. અને આજ નથી કરવાની
નથી કરવાના. આ આ કયો જોક્સ કહેવાનું?
જોક્સ કાંઈ નથી, વાતો કરવાની છે થોડીક અને પછી સુઈ જવાનું છે.
કઈ વાત?
હે તું કરી કંઈક, મને થોડી ખબર હોય, મને કાંઈ નો ખબર હોય.
નામ બોલો. આયા કયો
હુવા પડે ને તારા હજાર સવાલ નીકળશે. ચાલો સુઈ જઈએ.
હજાર એટલે કાકાને ફોન જોવામાં આળા જ ચડે, એને હુવાને તાળા ચડે,
હુવા માળા ન સડે, ફોન જોવાને સડે.
અને હુવામાં આળા ન ચડે, ફોન જોવામાં જ ચડે.
તને
મને કોઈ ફોન દઈને તો હું જોવા જ પડું, નાળા ન ચડે.
શું જોવે ફોનમાં? શું જોવે?
રીલ્સ બધી જોવા મળો. સૌરવ જોશી મીડિયા જો ક્યારે સૌરવ જોશી જોતા હોય તો કોમેન્ટ કરજો.
એને gujarati નથી આવડતું,
હિન્દી કહી દો. તમ તમે બોલી દો.
હિન્દી બોલી જા. મુઝે કहाँ આતી હે,
આવડે જ છે હિન્દી.
તેરી જૈસી નહીં આતી. પાણી જોવા ગયો તો
હિન્દી કોમેન્ટ ને શું કહેવાય?
કોમેન્ટ જ કહેવાય. અમુક વસ્તુને એમ જ કહેવાતી હોય.
ના, તમે બોલી જાઓ.
ક્યાં નહીં
તમે બોલી
હું
તમે નહોતા ને ઓલા લાભમાન ઘરે ગયા ને બાન લેવા, ત્યારે વિડીયો આવ્યો તો સૌરવ જોશીનો કે તમારું નામ લીધું chintan khokhar.
હા સૌરવ જોશી મારું નામ લીધું, ફેંકા હું જીખશો.
હા હા, ફેક હું શીખું.
હાલ ઉઈ જા હવે.
નહીં, ફોનમાં પેલા બતાડું. હું પેડો ને ઓલો આ બટન ચલાવવાનો એ બતાડો.
હાલો તે હેતાંશ એકવાર પડ્યો હતો વેકેશન જ્યારે ખુલ્યું ને ત્યારે, તો એ વિડીયો બતાવી દઉં અને પછી સુઈ જઈએ. ભાઈ જ્યારે વેકેશન પડ્યું ને ત્યારે હેતાંશ સાથે શું થઈ ગયું તો વાત જવા દો તમે. પછી વ્લોગ ઉતાર્યો, હું થયું તો એ વ્લોગ છે બાજુમાં.
શું થયું તું?
હેતાંશના જેમ સવાલ થયો એમ તમને થયો હશે એટલે જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.